कहीं इनको घरौनी कहते हैं कहीं अधिकार अभिलेख कहते हैं कहीं प्रॉपर्टी कार्ड कहते हैं कहीं मालम पट्टा पत्रक कहते हैं कहीं आवासीय भूमि पट्टा कहते हैं अलग अलग राज्यों में नाम अलग अलग है लेकिन ये स्वामित्व के प्रमाण पत्र ही है बीते पांच साल में लगभग डेढ़ करोड़ लोगों को ये स्वामित्व कार्ड दिए गए हैं अब आज इस कार्यक्रम में पैंसठ लाख से ज्यादा परिवारों को ये स्वामित्व कार्ड मिले यानी स्वामित्व योजना के तहत गांव के करीब सवा दो करोड़ लोगों अपने घर का पक्का कानूनी डॉक्यूमेंट मिला है मैं इन सभी को बहुत बहुत बधाई देता हूं अपनी शुभकामनाएं देता हूं સ્વામિત યોજના અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે ગ્રામીણ ભારતના વસતા નાગરિકોને પોતાની માલિકીપણાનો મકાનનો અધિકાર આપ્યો છે જેથી કરીને માત્ર અધિકાર મળશે તેવું નહીં પરંતુ તે પોતાની મિલકત બનવાને કારણે તેમાંથી નવા કોઈ વ્યવસાય કરવા હોય તો બેન્કિંગ માટેના દ્વાર પણ તેના કારણે ખુલી જશે આવનારા સમયમાં ગ્રામીણ વિસ્તારની પ્રગતિ માટે ખૂબ ઐતિહાસિક કહેવાય તેવું કદમ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના સામાન્ય માણસ માટે આપ્યું છે મારું નામ હર્ષ શાંતિલાલ નાય મારા દાદીનું નામ મેનાબેન ચીલાભાઈ નાય અમે અહીંયા સ્વામિત્વ યોજના અંતર્ગત આવ્યા હતા જેમાં અમને મિલકતનું પ્રોપર્ટી કાર્ડ મળ્યું છે તેથી અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ અને તેનાથી અમને લોન મળવા પાત્ર થશે અને આગળ ખેતીના રિલેટેડ પણ ફાયદા થશે અમને થેન્ક યુ આભાર તમારો બનાસકાંઠા જિલ્લાના મારે પેશર અધિકાર તમામ તંત્રને અભિનંદન એટલા માટે આપવા પડે કે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કામ કરવાનું કામ જો કોઈ જિલ્લાએ કર્યું હોય તો એનું નામ આપણો બનાસકાંઠા જિલ્લો છે અને એમણે ખૂબ ઇનિશિયેટિવ લઈને કહ્યું અને ટાર્ગેટ પણ ખૂબ મોટો રાખ્યો છે એમણે પૂરી ટીમે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આખી ટીમ એ પ્રમાણે કામ કરી રહી છે કે જેથી કરીને આ ટાર્ગેટને હન્ડ્રેડ પર્સન્ટ એચિવ કરવું સામે ચાલીને આ અધિકારો એના સુધી કઈ રીતે પહોંચે એનું કામ લીધું છે અહીંથી પણ આવેલા અલગ અલગ તાલુકાઓના તમામ ગ્રામીણવાસીઓ જેમને અધિકાર મળવાના છે તેમને પણ અભિનંદન જે પ્રત્યક્ષ નથી પહોંચી શક્યા પરંતુ તેમને પોતાના ગામ સુધી પોતાના તાલુકા સુધી આ કાર્ડનું કામ પહોંચાડવાનું કામ કરશે એમની પૂરી ટીમને પણ અભિનંદન અને તમામ જિલ્લાવાસીઓને આજે એ બાબતના અભિનંદન કે હવે તમે જે મકાનની અંદર રહો છો એનો માલિકી હક એ તમારો થાય છે જે મકાનની અંદર તમે રો છો એનું માલિકીપણું એ તમારું થાય છે એના માલિક એના સ્વામી તમે પોતે છો અને એ અધિકાર આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક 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 ગ્રામીણ વાસીઓને એના ઘરના આપ્યા છે આજે ખૂબ આનંદનો દિવસ છે આપણા બધા માટે બહુ મોટી ક્રાંતિ છે મને લાગે છે કે આમાં કોઈ માગવા ગયા તક સાહેબ અમારો હક અમને આપો એવું કીધું હતું હક કે માગણી કોઈએ નહીં કરી હોય સામે ચાલીને આપ્યું છે વગર માંગ્યા આપે એનું નામ મોદી એટલે માગેનો વગર માં ના આપ્યા એ આપણે કહીએ છીએ પણ માંગ્યા વગર આપે એનું નામ મોદી એમણે માંગ્યા વગર નર્મદાના પાણી આ ધરતી ઉપર આપવાનું કામ કર્યું હતું શુકલમ શુકલમની વ્યવસ્થા કરી પાઇપો નાખીને ગામડે ગામડા સુધી તળાવો ભરાય માટે કરીને શેખ વડગામ તાલુકાથી કરીને દાતા સુધીના ગામડાઓની વ્યવસ્થા કરી આપણા બાળકો ભણવા નહોતો જતા સામે ચાલીને કહ્યું તમારી દીકરીને ભણાવવા માટેનું મને વચન આપો આ કામ કરે એનું નામ નરેન્દ્ર મોદી સો ટકા નામાંકન થાય એક પણ દીકરો કે દીકરી શાળા પ્રવેશ થી વંચિત ના રહી જાય એનું કામ એમણે આંગળી પકડીને ખરી ગરમીમાં પણ ગરીબ માણસ નો દીકરો કે દીકરી સ્કૂલ ભણવા જાય એનું નામ નરેન્દ્ર મોદી એમણે આ વ્યવસ્થા ઉભી કરી